રીંગણા સડી ગયા, હવે બે જ કરીને કાહે. આપણે આટલા ટમેટા જડી ગયા જોઈએ અનુસાર થોડું ઘણું જેવું ભાવ. આજે જો આપણા યોગેશભાઈ શું શેકે છે, તો ભરથાના રીંગણાના ઓરા. અહીંયા મરચા છે, ડુંગળી છે, બધું મોળવાનું છે ને ઓરો વઘારવાનો. રીંગણા રીંગણા રીંગણા. ના ના, હવે છે કઈ આ એક લોસા જેવું લાગે. રીંગણા સડી ગયા, હવે બે જ બાકી છે ને આપણે છે ને હવે એને સાયલોત્રી ઉખેડવી જોઈએ. કેમનો માલ છે?
तेरे पास कोई और रास्ता है?
ઉખેડી નાખી. હાલો યોગેશભાઈ, કેમનેમ કરો લ્યો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
इसे कहते हैं ओरा का रिंगना। क्या कहते हैं? ओरा का रिंगना। इसको निकालने के लिए है ना ऐसे ऐसे करना पड़ता है। રીંગણા ઉખડી ગયા. તેલ વાળું કર્યું ને ફટ દેખાય. હા, અમે હે ને ઉખેડી નાખી. હા, એ આપણા રીંગણા થઈ ગયા છે કમ્પ્લીટ, છલોત્રી ઉખેડી નાખી છે. અને આપણા જો આ રવિભાઈ તો ડુંગળી મોરવા માંડ્યા છે હેડફોન પહેરીને. યોગેશભાઈ લહણ મોરે છે, એટલે સુધારે છે, ફોલે છે, એવું કંઈક કરે છે. અને આપણે આનું છે ને કટ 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 કરીને કટિંગ કરી નાખવાનું છે. તો આપણે છે ને સારું એવું શાકું ગોતી આવી ગયું. શાકા તો વપરાય છે, આપણે હાથા વગરનું શાકાથી કટિંગ કરવું જોઈએ. इसका डीटीए निकालने का ना भाई, cutting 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 કરીને का है। કટિંગ કટિંગ કટિંગ, લહણ ડુંગળી કટિંગ, ઓરા કટિંગ, બધું cutting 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 cutting. ચાલો, આવી ગયા છે અમારા બાજરાના રોટલા. વિઠ્ઠલ કાકા લઈને આવ્યા છે. અને અહીં જો આપણે ભડકોય થઈ ગયો છે. ટમેટા આવવાના, ટમેટા સુધારવાના છે. ટમેટા એવા કેપ્સિકમ જેવા હતા. આપણે હે ને એવા ટમેટા નથી નાખવા, આપણે દેશી નાખવા. આપણે ધોળે ધોળે હું લેતો હાલ ગોતી આવું હોય તો. આપણે આટલા ટમેટા જડી ગયા. જો હાલ જલ્દી લઈને ભાગી. હાલો, જો વઘાર થાય છે લહણનો. પેલા ને પેલા હેડફોન પહેરીને. હાલો ડુંગળી. પછી હેને હલાવવાનું, છમ છમ થઈને એવું હલાવવાનું.
લહણ તો સારું નહીં એમ તો. લહણ ડુંગળી નાખી દીધું. બાકી આપણે મરચાની કટકી છે, ટમેટું છે, કોથમીર છે અને ઓરો.
એટલે એ નાખવાની હતી એ તો હાવ ભૂલાઈ ગઈ. લહણ માથે જ નાખવાની હતી.
હાલો, મરચાની કટકી હવે દાબવાની છે.
એ ધનિયા ઓલી મરચ
હાલો, મીઠું નાખવાનું છે તમને સ્વાદ અનુસાર, થોડું ઘણું જેવું ભાવતું હોય એવું.
બરાબર.
અંદર નાખ્યું ને ડુંગળી નાખીને હે ને 2 મિનિટ આવી રીતે હલાવવાની. તો હલો, હળદર જો આવી રીતે માપી માપી નાખવાની.
अच्छा, हमको सिखा रिया है।
હમણાં હે ને બધું પીળું પીળું થઈ જાય. આના કહેવાય કલર, પીળો કલર, પીળો કલર નાખવાનો. મને કેમ એમ. ચાલો, પાછો પીળો કલર પાછો પકડાશે હવે. જો એટલો હે ને પીળો કલર કરવાનો, તો જ તમારો ઓરો સારો થાય. તો ચટણી નાખવાની છે, 2 ચમચા ચટણી નાખવાની.
નાખું થોડી
હા, નાખવાની જોઈએ. જો એટલી ચટણી નાખવાની એટલે લીલું પીળું થઈ જાય.
નાખું. હવે ઊભો કરે તમે.
જો આવું લીલું પીળું ને પોપટિયા જેવું થઈ જાય ને એટલું નાખવાનું.
પડી ગઈ નાખ દેજે હવે, નાખી દે. પડી ગઈ, નાખ દે, નાખી
હવે ટમલા નાખ્યા, દેશી ટમલા,
હવે નાખીને તો બોલી નાખ દે.
કલર પકડે કે. હવે જો અસલ વઘાર થયો.
એ
પાછી ચટણી દઈ દી તીખી.
તો સારું બાપા.
હાલો, હવે એ બાજુ નાખી દે. હું છે ને
હાલો ઓરો નાખવા જઈએ, બોલ તો ખરી.
તારે બોલવાનું હોય એ અવરો નહીં તો.
આમ ભૈયા એમ તો.
એટલો ઓરે પોગે એટલે તમારે હે ને હલાવવાની સાડ રાખવાની, કારણ કે નકર નીચે બેસવા મળશે, એટલે હલાવવાની સાડ રાખવી જ પડે.
તો હાલો, હું તો જો અત્યારે ભાત લેવા આવી ગયો છું અને વાડીએ તો ઓરો થાય તો આપણે ભાત લેવા આવ્યો અને બીજું મુરા ઉપાડતો જાવ. તો હાલો મુરા ઉપર લઈ. कहाँ है मुरा? ढूंढ रहा हूँ मुरा। यहाँ है, कहीं है, यहाँ पर है। देखो ये सभी मुरा है, हम इसको उठाएंगे। चलो मुरा ऊपर लो। જોઈ કેવા મુરા નીકળે છે, આવા નીકળે છે.
હાલો ઉપર લો. હાલો આ રહ્યો આપણો ઓરો ને આપણે હેને હવે દાબવા માંડી. એ મુરા મરચા ને છાશ આ માથું. ખાધો નથી, તું ખાઈને કે કેવો થયો? તીખો થઈ ગયો? હા, તીખો લાગે હે? હા.